હેલો યુટ્યુબ મળી, કેમ છો તમે બધા? મજામાં જ ને મજામાં જ રહેવાનું. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, શુભ સવાર, ગુડ મોર્નિંગ. અને અત્યારમાં એટલે પહેલાં તો જય શ્રી રામ.
જય શ્રી રામ.
અને પછી અત્યારમાં આપણે વાગી રહ્યા છે 8:30 અને નીકળી ગયા છીએ ભગુડા બાજુ. તો થર્મેલ લેવું તમે જોઈ લીધું અને ટાઇટેલ પણ જોઈ લીધું છે, તો નીકળી ગયા છીએ ભગુડા. તો ચાલો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અમારા રાહુલભાઈ કાં ભાઈ આવું ને ભગુડા? આ છે આપણા ભાભી મિત્રો રાહુલભાઈ અને અમે જઈ રહ્યા છીએ ભગુડા. કોમેન્ટ બોક્સમાં લખી નાખજો જય મામો. આ છે ને અમારા ગામમાંથી અમારી હારવાર આવે છે, આગળ આગળ જ રે, ઘડીક પાછળ દે. આને ભગુડા આવું લાગે. જો અહીંયા વહી ગયો, હમણાં પાછું આવે છે. ફેમિલી, જો પાછું આવ્યું પાછળથી, ઝઘડી જશે નથી એને આવું ભગુડા. બીજું હું લેતા જઈએ. હેના આપણે હારે આવવાના બિસ્કુટ ખવડાવી દીધા. અમે અહીંયા સોડા લીધી, પીવાય મળ્યા તો એકલા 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 કાંઈ એમ થોડું હોય. ચાલો, હું પણ પી લઉં. ફેમિલી છે ને ઓલા લોકો તો ઓલા પણ એ સુધી છે. ઝૂમિંગ કરીને બતાવું, અહીંયા જાય છે મિત્રો. ને હું થોડોક દૂર રહી ગયો નથી, કેમ કે હુડિયા ગોતવા રહી ગયો હતો યાર. અને જે આપણે યાર કૂતરો આવે છે ને મિત્રો, અહીં જરૂર રહ્યો મિત્રો, કૂતરો આવે છે પડતા. ચાલો, કન્ટિન્યુ બને રહો. ફાઇનલી મિત્રો, આપણે છે ને ડાઠા કમ્પ્લીટ કરી લીધું છે. અને જે આપણે કૂતરો આવે ને મિત્રો, આ તો નથી ઓલા પણ બે ઊભા ને એમાંથી એક છે. પણ જે કૂતરા ખામાં મળે ને એને બાંધતા નથી મિત્રો, દોસ્તી જ લે બોલો. અને એ વટી જાય, જો પાછો એ વવડા અને ઓલો આપણું અરે આવે. શું નાસ્તો લઈ લીધો જરી કેવો, આગળ જઈને કરી લેવું કન્ટિન્યુ. ફેમિલી, કંઈક રસ્તો કેવો આવ્યો તમને બતાવું. આવો કંઈક છે, આવો કંઈક રસ્તો છે ફેમિલી, એમાં હેલા જઈ છે. એ રાહુલભાઈ, આમાં ત્યાં તમે નાખ્યા અમને? હે, આમાં ત્યાં વટાડ્યા? ગમે એમ કરીને નીકળી આવું, પછી પાછું મળું તમને. ફેમિલી, દેખાય ભગુડા હજી પણ આગું છે, હજી આગું છે હો, પણ બહુ જ તે ભગુડા તાર દેખાય, ભગુડા તો દેખાય. સાટા આવે, વરસાદ આવશે. મોસમ મસ્ત સુહાન, સમજો વાદળા ને એવું મસ્ત છે મોસમ કઈ. ચલો, રેલું ને ઉતારવી દો. એટલે મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ભગુડા. આ રહ્યો ભગુડાનો ડેલો મિત્રો.
અને મિત્રો, અંદર તો અલાવ નથી, એટલે આપણે બહારથી વિડીયો શૂટ કરી લઈએ. બાકી અંદરથી આપણે અલાવ નથી મિત્રો, તો બહારથી તમે બધા દર્શન કરી લેજો. મિત્રો છે નાળિયેર વધારવાનું એવું છે, દર્શન કરી લેજો. જય માતાજી. ફાઇનલી મિત્રો, આપણે જવાનું છે આ માતાજીની ધાર ઉપર. અને ખોડિયારમાંનું મંદિર છે મિત્રો. અને સોડાને એવું લીધું તો સોડા પીવાની છે. અંદર મંદિરની અંદર તો મિત્રો શૂટ કરવા નહીં દેતા, તો એ સોડાની માઇકલ લઈને એવા ઓય હમણાં પડે પાછળ કચરો છે, ન દેખાડે. ચાલો સોડાને પી લઈએ. અને ઇન્સ્ટાગ્રામ આપણે રીલ આવી ગયેલી ભાઈ, તો રીલ આપણે જોઈએ તો મસ્ત રીલ છે, મસ્ત. અને એટલે આપણે શોર્ટ વિડીયો નાખી દઈએ, શોર્ટ વિડીયો પણ જોઈ લેજો મિત્રો. ઓકે, અને પછી ઉપર જાય પછી બતાવું. ચાલો મિત્રો, ચડવું છે બગીચા.
ફોટો પાડવો છે.
કેવી રીતે છે? આવી રીતે ચડવું પડે. ચાલો ફેમિલી છે ને, આખો ભગુડાનો નજારો આવે છે. જો આખો ભગુડાનો નજારો, આવો કંઈક ભગુડાનો નજારો અહીંથી આવે છે મિત્રો. ચાલો અહીં પર લઈ ઉપરથી કંઈક આવો નજારો છે ફેમિલી. અહીંયાથી આવો તળાવ છે મિત્રો. જો ધોડા જાય મારે ધોડા થઈને મિત્રો. હવે છે ને જરીક આમ હેલ્ધી થઈ ગયા. કેટલી વાર બેસી રહ્યા ને મિત્રો, એક કલાક જેટલું બેઠા. બોલે હાલો, રેલ બેલ ઉતારવા જાય છે. ઓ ઉતાર લઈ પાછી. એવા છે તારું મોઢું દેખાડો ભાઈ. હા, અમે ભાઈ હવે ઘરે ફેમિલી ઓલા બે હેલા પાછો. ચાલો કન્ટિન્યુ. ફેમિલી હવે ઘરે અને સુઈ ગયો છું ડાયરેક્ટ, કેમ કે થાકી ગયા ફેમિલી. હાલે હાલ
થઈ ગયો.
થઈ ગયા મિત્રો. ચાલો પછી પાછા મળું. તો ફેમિલી, આપણે ઘણી વાર સૂતા અને જાગી ગયો છું. તો આપણે ભગુડા ગયા મિત્રો, હાલીને દર્શન બર્શન કર્યા માતાજીના અને પાછા આવી ગયા છીએ ઘરે. અને મિત્રો, આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. તો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ તમને કાલના નવા વ્લોગની અંદર. ત્યાં લગી જય માતાજી, જય
જય શ્રી રામ.
શ્રી રામ, બાય. અને આ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે અમારો આજનો વ્લોગ કેવો લાગ્યો અને જય મા મોગલ લખી નાખજો. કાલના વ્લોગમાં મળીએ. બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય.